હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, આપણે ધોરણ દસ ના ગણિત વિષયમાં અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા, બરાબર? હવે પ્રશ્નપત્ર બે માં વિભાગ બી માં અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે ધીરે ધીરે આગળ વધારીએ અને જોઈએ આપણે દાખલા નંબર ત્રીસ, બરાબર? ચાલો મિત્રો, આપણો દાખલા નંબર ત્રીસ કંઈક આવો છે કે બિંદુઓ એ અને બી અને માઇનસ એ અને માઇનસ બી વચ્ચેનું અંતર શોધો. તમને બે બિંદુઓ આપ્યા છે, બરાબર? એક બિંદુ છે એ અને બી, બીજું એ માઇનસ એ અને માઇનસ બી. ઈ બંને વચ્ચેનું શું શોધવાનું છે? અંતર તમારે શોધવાનું છે, બરાબર? આપણે શું પેલા તો કે સૌથી પહેલા આપણે ધારી લઈએ, ધારો કે ધારો કે ધારો કે પી, અહીંયા એ પી ને આ બિંદુ ધારી લ્યો, એટલે કે એ અલ્પવિરામ બી, બરાબર? અને અને ક્યુ બિંદુ એટલે કે માઇનસ એ અને માઇનસ બી લેતા, બરાબર? એટલે કે ધારો કે પી બિંદુ એ અને માઇનસ બી, એ અને બી અને ક્યુ બિંદુ માઇનસ એ અને માઇનસ બી છે, બરાબર? હવે શું કરવાનું છે? તો કે તેમના વચ્ચેનું અંતર શોધવાનું છે. તો આપણે અંતરનું સૂત્ર લગાડવું પડશે, બરાબર? તો પીક્યુ નું અંતરનું સૂત્ર કયું છે? તો કે પીક્યુ અહીંયા લખી નાખો, અંતર સૂત્ર, અંતર સૂત્ર પીક્યુ બરાબર વર્ગમૂળમાં વર્ગમૂળમાં x one minus x two એનો વર્ગ, x one minus x two એનો વર્ગ plus plus y one minus y two એનો વર્ગ, બરાબર? X one minus x two એનો વર્ગ plus y one minus y two નો વર્ગ. ચાલો, હવે આપણે એની કિંમત મૂકીએ. એક્સ વન એટલે કોણ? તો કે એક્સ વન એટલે એ, બરાબર? તો એ એમ નામ રાખો, એ માઇનસ ના માઇનસ. એક્સ ટુ એટલે કોણ? તો કે એક્સ ટુ એટલે માઇનસ એ થશે, તો એ એટલે માઇનસ એ અને એનો શું છે? તો કે એનો વર્ગ છે. પ્લસ વાય વન એટલે કેટલા? તો કે વાય વન એટલે બી, તો મૂકી દો અહીંયા વાય વન એટલે કે બી, બરાબર? માઇનસ ના માઇનસ વાય ટુ એટલે તો કે માઇનસ બી અને કૌંસ ઉપર એનો વર્ગ, કૌંસ ઉપર એનો વર્ગ, બરાબર? ચાલો, હવે હવે શું કરશો? અહીંયા જો માઇનસ માઇનસ કેવા થઈ જશે? તો કે પ્લસ થઈ જશે, બરાબર? પ્લસ થઈ જાય તો કે પ્લસ એ વત્તા પ્લસ એટલે કે ટુ એ થઈ જાય કે ન થઈ જાય? તો કે હા, તો કે ટુ એ કૌંસ ઉપર એનો વર્ગ, આ પ્લસ ના પ્લસ, અહીંયા માઇનસ માઇનસ કેવા? તો કે પ્લસ.
પ્લસ બી વત્તા પ્લસ બી એટલે કે ટુ બી બરાબર એનો વર્ગ, એનો વર્ગ. ચાલો રેડી મિત્રો આટલું. હવે શું કરશો? તો કે હવે ભાઈ કાંઈ નહીં, બે નો વર્ગ કેટલો થાય? તો કે ચાર, એ નો વર્ગ તો કે એ વર્ગ એમ ના, પ્લસ બે નો વર્ગ કેટલો થાય? તો કે ચાર, બી નો વર્ગ તો કે એમ, બરાબર, બી નો વર્ગ એમ ના. ચલો આ બંનેમાંથી શું કોમન નીકળે? તો કે ચાર કોમન નીકળે, તો ચાર કાઢો વર્ગમૂળમાં એમ ના, બરાબર, ચાર કોમન નીકળે તો એ વર્ગ પ્લસ બી વર્ગ, એ વર્ગ પ્લસ બી વર્ગ. હાલો હવે ભાઈ ચાર નું વર્ગમૂળ નીકળે કે નો નીકળે? તો કે હા નીકળે, નીકળે તો કાઢ નાખો એક દિન બારે. હાલો ચાર નું વર્ગમૂળ કેટલું? તો કે બે. અંદર શું વધ્યું? તો કે અંદર પેલા એ વર્ગ પ્લસ બી વર્ગ વધ્યા, એ વર્ગ પ્લસ બી વર્ગ વધ્યા. આ શું આવ્યું મિત્રો? આ તમારો જવાબ, એટલે કે પી ક્યુ બિંદુઓ વચ્ચેનું અંતર તમને આ મળ્યું. શું આવ્યું? તો કે ટુ વર્ગમૂળમાં એ વર્ગ પ્લસ બી વર્ગ, બરાબર. આ બે બિંદુઓ વચ્ચેનું અંતર તમને મળી ગયું, બરાબર. સાવ સિમ્પલ છે, કાંઈ વિચારવા જેવું નથી. આયા થોડુંક એવું ધ્યાન રાખજો. ચાલો ક્લિયર મિત્રો, આ દાખલો આપણો દાખલા નંબર ત્રીસ. હવે જોઈએ દાખલા નંબર એકત્રીસ, બરાબર. ચાલો મિત્રો અહીંયા કાંઈક આવું આપ્યું છે કે બિંદુ એ, એનો કાંઈક બિંદુઓ આપેલા છે માઇનસ ચાર અને માઇનસ બે, અને બિંદુ બી એના યામ આપ્યા છે છ અને આઠ. વચ્ચેનો વચ્ચેના ખંડ એટલે કે ખંડ રેખાખંડ, રેખાખંડ રેખાખંડ એબી ના એબી ના મધ્ય બિંદુના યામ શોધવાના છે. એબી ના મધ્ય બિંદુના મધ્ય બિંદુના મધ્ય બિંદુના યામ શોધો, બરાબર ને? આપણે અહીંયા કાંઈક જો આવી રીતે છે, એક રેખાખંડ આપ્યો છે. આ રેખાખંડ આ રેખાખંડમાં એ બિંદુ અહીંયા, બી બિંદુ અહીંયા, બરાબર. એ બંનેના માપ આપ્યા છે માઇનસ ચાર અને માઇનસ બે. અહીંયા બી બરાબર કેટલા આપ્યા છે? તો કે છ અને આઠ. હવે શું કીધું છે? રેખાખંડ એબી ના મધ્ય બિંદુના યામ, મધ્ય બિંદુના યામ એટલે કે તમારે આના યામ શોધવાના છે, બરાબર. કેના યામ શોધવાના છે? તો કે એ બી નો મધ્ય બિંદુના યામ શોધવાના છે. તો ધારો કે એ બી નું મધ્ય બિંદુને આપણે કેના તરીકે લઈ લઈએ? પી તરીકે લઈ લઈએ. કેના તરીકે મિત્રો લઈ છીએ? પી તરીકે લઈ લઈ છીએ, બરાબર. હવે મિત્રો ખબર છે કે આપણે આ રેખાખંડ રહ્યો, આ મધ્ય બિંદુ છે, એ કયા પ્રમાણમાં વિભાજિત કરે છે? તો કે એક જેમ એક પ્રમાણના, બરાબર. એટલે કે આટલું જેટલું છે એ જ આટલું અંતર છે. એટલે કે આ રેખાખંડ એક જેમ એક પ્રમાણમાં વિભાજિત થાય છે. કયા પ્રમાણમાં વિભાજિત થાય છે મિત્રો?
મિત્રો, કયા પ્રમાણમાં વિભાજિત થાય છે? તો કે એક જેમ એક પ્રમાણમાં વિભાજિત થાય છે. તો અહીંયા હળવેક દઈને લખી નાખાય, હળવેક દઈને લખી નાખાય કે એબી રેખાખંડ, એબી રેખાખંડ રેખાખંડ પી બિંદુ પાસે, પી બિંદુ પાસે એક જેમ એક ભાગમાં ભાગમાં વિભાજિત વિભાજિત થાય છે. તો તમારે શું શોધવાના છે? તો કે આ ભાઈ પી બિંદુના તમારે યામ શોધવાના છે. કેના યામ શોધવાના છે? પી બિંદુના યામ શોધવાના છે, બરાબર? એટલે કે તમારે મધ્ય બિંદુ શોધવાનું છે, એ બી નું મધ્ય બિંદુ શોધવાનું છે, બરાબર? અહીં લખો, એ બી નું મધ્ય બિંદુ પી ના યામ, બરાબર? આપણે યામ શોધવાના. ચાલો, કઈ રીતે શોધશો? તો કે ભાઈ મધ્ય બિંદુના યામ શોધવાના છે એટલે x one plus y one છેદમાં બે, x one x one plus sorry x two x two છેદમાં બે અને y one plus y two છેદમાં બે. ચાલો, એક્સ વન એટલે કેટલા છે? તો કે એક્સ વન એટલે માઇનસ ચાર, એક્સ વન એટલે માઇનસ ચાર, આ પ્લસ ના પ્લસ એમના. એક્સ ટુ એટલે કેટલા છે? તો કે છ, એક્સ ટુ એટલે કેટલા છે? છ છેદમાં બે, બરાબર? હાલો, વાય વન એટલે કેટલા? વાય વન માઇનસ બે પ્લસ ના પ્લસ વાય ટુ એટલે કેટલા? વાય ટુ એટલે આઠ છેદમાં બે. ચાલો, માઇનસ ચાર પ્લસ છ કેટલા વધે? તો કે પ્લસ બે છેદમાં બે. અહીંયા માઇનસ બે પ્લસ આઠ એટલે કેટલા વધશે? તો કે છ, છ ના છેદમાં બે. હાલો, બે એકાને બે, બે એકાને બે, અહીંયા બે તરીને છ, તો એક અને ત્રણ. આ શું આવ્યું? પી બિંદુના યામ આવ્યા, પી બિંદુના યામ આવ્યા, એટલે કે મધ્ય બિંદુના યામ કેટલા મળે છે? એક અને ત્રણ મળે છે. મધ્ય બિંદુના યામ કેટલા મિત્રો મળે? તો કે એક અને એક અને ત્રણ મળે છે, બરોબર? આમ નીચે લખી નાખાય, આમ રેખાખંડ એબી ના મધ્ય બિંદુ પી ના યામ પી ના યામ એક અને ત્રણ મળે છે. આમ પી ના યામ કેટલા મળે છે? તો કે એક અને ત્રણ મળે છે. યાદ રાખજો કે અહીંયા કયા ગુણોત્તરમાં વિભાજિત કરે છે. જો તમે એક જેમ એક ગુણોત્તરમાં વિભાજિત કરે છે અને મધ્ય બિંદુ તમારે શોધવાનું છે, તો બસ સિમ્પલ છે સૂત્ર, x one plus x two છેદમાં બે, અહીંયા y one plus y two છેદમાં બે, બરાબર? આ સૂત્રો ઉપરથી તમે રેખાખંડ એ બી ના મધ્ય બિંદુના યામ શોધી શકશો. રેડી મિત્રો? તો આ હતા આપણા દાખલા, બે દાખલાઓ. તો અહીંયા સુધી મિત્રો આપણે રાખીએ. હવે મળશો એના પછીના દાખલાઓમાં. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.